સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પૂજ્ય પ્રભુશ્રીજી મોતને મૃત્યુ મહોત્સવ કહેતા તે અંગે તમારો પ્રશ્ન છે. કહેતા અમારો દેહ પડશે એટલે તમારે ઉત્સવનો એક દાડો વધશે, તે દિવસે જમણવાર કરજો. પછી પોતે જ બોલે, તે દિવસે જમણવાર થાય? થાય, એ તો આત્માનો દાડો. તે દિવસે જમીને આત્મસિદ્ધિ કરશે તેને 1000 ઉપવાસનું ફળ થશે. આ મહાત્મ્ય આત્મસિદ્ધિનું વેદાય છે. જેને આત્માની સિદ્ધિ, આત્માની સાબિતી થઈ ગઈ એ તો અમર થઈ ચૂક્યા. વચનામૃત 223માં કૃપાળુદેવ જણાવે છે કે હું કર્તા, હું મનુષ્ય, હું સુખી, હું દુઃખી એ વગેરે પ્રકારથી રહેલું દેહાભિમાન તે જેનું ગળી ગયું છે અને સર્વોત્તમ પદરૂપ પરમાત્માને જેણે જાણ્યો છે તેનું મન જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને સમાધિ જ છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 702માં ભરૂચના શ્રી અનુપચંદ મલુકચંદ શેઠને જણાવે છે કે કૈવલ્ય દશા થતા સુધી મૃત્યુને નિત્ય સમીપ જ સમજીને વર્તે છે. ઘણું કરીને ઉત્પન્ન કરેલા એવા કર્મની રહસ્યભૂત મતિ મૃત્યુ વખતે વર્તે છે. એમ જાણી વિચારવાન પુરુષો પ્રથમથી જ આત્મભાવનો વિચાર કરે છે. છેલ્લે અવસરે અનશનાદિ ક્રિયા ક્વચિત બનો કે ન બનો, પણ જે જીવને આત્મભાવ લક્ષ્યગત છે તેનો જન્મ સફળ છે અને ક્રમે કરીને તે નિશ્રેયને પ્રાપ્ત થાય છે. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રજ્ઞાબોધના 52મા પુષ્પમાં લખે છે કે સંતો તો મૃત્યુને મહોત્સવ કરવાનું પર્વ ગણે છે. મરણ એ તો આવા સંતોને આખી જિંદગી નિસ્પૃહતાથી કરેલા સત્કાર્યોનું ફળ આપનાર છે. આત્મા દેહથી જુદો જાણ્યો, પોતાને દેહથી જુદો જાણ્યો, નિત્ય અનુભવ્યો, અજર અમર અવિનાશી જાણ્યો, હવે મરણ કોનું? મોતનું જ મોત. મૃત્યુ મરી ગયું, પોતે જ કાળનો કાળ છે. દેહ જડ અને સંયોગી છે, માટે તે કરોડો ઉપાય કરે પણ ટકવાનો નથી. કાયા કોઈની અમર થઈ નથી. આમ વિચારી કાયાની મમતા તજી સંતો સમાધિ મરણ સાધે છે. આ જ નિર્ગ્રંથનો માર્ગ છે. કાયાની વિસારી માયા સ્વરૂપે સમાયા એવા નિર્ગ્રંથનો પંથ ભવ અંતનો ઉપાય છે. પૂજ્ય બ્રહ્મચારીજી સમજ આપે છે કે જો જ્ઞાનીને આશ્રયે અને જ્ઞાનીને શરણે વિચારે તો સંસાર ઝાંઝરા જેવો લાગે. દેહે મળ અને મૂત્રની ખાણ છે, વેદનાની મૂર્તિ છે, રોગ અને બુઢાપાને રહેવાનું ઘર છે. આમ વસ્તુસ્થિતિ સમજાયથી મહાત્મ્ય ઓછું થાય, દેહાધ્યાસ ઘટે, જેથી કશાય ઘટે અને આત્મપ્રાપ્તિ માટે પુરુષાર્થ જાગે.
આવે બહુ સમ દેશમાં છાયા જાય સમાય, આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. અને ઉપજે મોહ વિકલ્પથી સમસ્ત આ સંસાર, અંતર્મુખ અવલોકતા વિલય થતા નહીં વાર. દેહાદિ પદાર્થો પ્રત્યેની આસક્તિ, મોહ એ જ મનની અસ્થિરતાનું મુખ્ય કારણ છે. સંસારની ઉત્પત્તિનું કારણ પણ ચંચળ મન જ છે. મોહ દૂર કરવા આત્મદ્રષ્ટિની જરૂર છે. સત્પુરુષના ઘણા લાંબા કાળના બોધે જેમ છે તેમ યથાર્થ સમજાય છે અને જેને તે સમજાય છે તેને મન વશ વર્તે છે. વશ ન વર્તતું હોય તો પણ તે આત્મસ્વરૂપને વિશે જ વર્તે છે, એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 373માં કહેલ છે. દેહની જેટલી ચિંતા રાખે છે તેટલી નહીં, પણ એથી અનંત ગણી ચિંતા આત્માની રાખ, કારણ અનંત ભવ એક ભવમાં ટાળવા છે. વચનામૃત 84 આઠમા મુદ્દાનો ચોથો બોલ. ભવભવથી કુમરણ કરતો આવેલો આ જીવ હવે આ ભવમાં જો કૃપાળુદેવના શરણ અને આશ્રય સાથે સમાધિ મરણ કરે તો પછી કોઈ ભવમાં કુમરણ ન થાય. વચનામૃત 25 12મા બોલમાં કહ્યું તેમ એકવાર સમાધિ મરણ થયું તો સર્વકાળના અસમાધિ મરણ ટળી જાય. તે સમાધિ મરણ અર્થે જ વાંચન, વિચાર, સત્સંગ, ભક્તિ, જપ, તપ, યાત્રા આદિ પુરુષાર્થ કરવાનો છે. શીશુ રેડ્યું હોય એવી શ્રદ્ધા દેહના કટકે કટકા થઈ જાય તો પણ શ્રદ્ધા ન છૂટે તો કામ થાય, એમ પ્રભુશ્રીજી કહેતા. સત્પુરુષનું અવલંબન ન તજે અને મરણાંતે પણ ધીરજ અને સહનશીલતા વડે સ્મરણ આરાધન કરનારને અંત વખતે પણ સમાધિ મરણની અનુકૂળતા મળે તેવા શુભ સંયોગો મળી રહે છે. ચરણ શરણ ધીરજ રહે છેક મરણ સુધીની તો અપૂર્વ હાંસલ કરે. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં નવકાર વગેરે અનેક મંત્રોનો સમાવેશ થાય છે. એક પરમ કૃપાળુદેવની ઉપાસનામાં સર્વજ્ઞાનીઓ સમાઈ જાય છે. હાથીના પગલામાં બધું સમાય તેમ સમાધિ મરણ કરવું હોય તેને તો વેદનીય કર્મ આવકારદાયક છે. શાતા વેદનીમાં દેહને આત્મા ભિન્ન છે એમ સાંભળેલું, દુઃખ આવે ખસી પણ જાય, પણ વેદની ભોગવતા ભોગવતા દેહના ધર્મ અને આત્માના ધર્મ ભિન્ન વિચારીને ભાવના કરી હોય તો તે તૈયારી આખરે સમાધિ મરણ કરાવે છે. આ તો પરીક્ષા આવી અને જેણે પરીક્ષાની તૈયારી કરી લીધી છે તેને તો પરીક્ષા આપવા તાલાવેલી હોય, કેમ કે તેને તો ઈચ્છિત પરિણામ, ઈચ્છિત રિઝલ્ટ મેળવવું છે. મરણ વખતે સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં ચિત્ત રાખી ક્યાંય આસક્તિ ન રાખે અને પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા તેમ પરમ કૃપાળુદેવે જાણ્યો, જોયો, અનુભવ્યો તે આત્મા મને માન્ય છે, તે આત્મા મને પ્રાપ્ત હો, એ જ ભાવના સાથે મરણ કરનારને સમાધિ મરણ પ્રાપ્ત થાય છે. પરમ કૃપાળુદેવ પ્રત્યે પરમ પ્રેમ એ સર્વ દોષોને ટાળી પદાર્થનો નિર્ણય કરાવનાર, સમ્યક દર્શન અને સમાધિ મરણ કરાવનાર છે.
જેણે મોહ, અજ્ઞાન અને પ્રમાદ ટાળવા જ્ઞાનીને શરણે જિંદગી ગાળી હોય તેને મરણનો ભય હોય નહીં. મરણ તો દેવલોકમાં લઈ જનાર મિત્ર છે, સારી ગતિમાં લઈ જનાર મિત્ર છે. મોક્ષે જશે ત્યારે પણ અહીં તો દેહ છૂટશે, છોડી દેશે, દેહ ભાવ છોડી દેશે અને ત્યારે જ તે જશે. દિવસે દિવસે શરીર ઘરડું થાય છે અને દુઃખ આપે છે. મરણ આ બધાય દુઃખથી છોડાવનાર મિત્ર છે. મૃત્યુ તે તો કલ્પવૃક્ષ જેવું છે, જેવું માગો તેવું મળે. મોક્ષ મેળવવો હોય તો મોક્ષ પણ મળે. મોટા મુનિઓને દુર્લભ એવું સમાધિ મરણ પૂજ્ય સૌભાગભાઈએ કૃપાળુદેવને શરણે અને આશ્રયે દેહને આત્મા બેફટ જુદા અનુભવી હાંસલ કર્યું. પૂજ્ય પ્રભુશ્રીજીને પરમ કૃપાળુદેવે કહેલ કે સૌભાગભાઈ જેવું મરણ તમને પણ થશે. પોતાનું અપૂર્વ સમાધિ મરણ નિશ્ચિત જાણી પ્રભુશ્રીજી મૃત્યુને પણ મહોત્સવ કહેતા અને એ ભાવે ઉજવી પણ ગયા. કાળનો કાળ, મૃત્યુ મરી ગયું રે લોલ, અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર. વચનામૃત 362માં કહ્યું તે પ્રમાણે જ્ઞાની અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત કરે છે તે આનું નામ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.